મિત્રો, ધોરણ 10 ગણિત વિષય, સ્વાધ્યાય 8.2, પ્રશ્ન નંબર 4.
વિધાનો સત્ય છે કે અસત્ય જણાવો.
વિધાન સત્ય છે કે અસત્ય જણાવો. ચાલો, પહેલું વિધાન છે
Sin A plus B.
Sin A plus B is equal to
Sin A plus sin B.
sin A plus sin B. તો પહેલા જોઈએ એની કોઈ એવી કિંમતો વિચારીશું. રકમમાં બીજું કંઈ આપ્યું હશે. Sin A plus sin B, તો A અને B ની કોઈ કિંમત ધારીએ. ધારો કે A બરાબર આપણે 0 અને B બરાબર 45 ધારો, બરાબર? એવી કિંમત ધારો કે A અને B નો સરવાળો આપણા જે ત્રિકોણમિતીય ગુણોત્તર છે ને એની અંદર આવી જતો હોય. કઈ કઈ છે કિંમતો? 0 થી 90, 30, 45 અને 60. આની વચ્ચે આવતી હોવી જોઈએ. તો બે સંખ્યાનો સરવાળો 90 થાય એવી આ કિંમત એક થશે, બરાબર? આ બેનો સરવાળો છે એ 30 થશે. તો 0 30 લેવાની અથવા તો 30 60 લેવાની, સમજાય છે? અથવા 45 45 એ અને બી લઈ લેવાના. ચલો, તો આપણે પહેલા એ બરાબર 0 અને બી બરાબર 45 લઈએ. તો ડાબી બાજુ કિંમતો મૂકીએ. ડાબી બાજુ કિંમત શું થશે? 0 45 એટલે sin 45 ની વેલ્યુ કેટલી થશે? sin 45 દીકરાઓ.
છેદમાં વર્ગમૂળ
ચાલો, તો જમણી બાજુ જઈશું. જમણી બાજુ ઉપર આપેલું છે, શું છે જબામાં? ચલો, જબામાં શું છે? Sin A એટલે sin 0 plus sin 45. Value of sin 0 is equal to Value of sin 45.
0. છેદમાં વર્ગમૂળ 2.
તો વેલ્યુ કેટલી મળશે? 1 upon root 2. તો ડાબી બાજુ અને જમણી બાજુ બે બંને કેવી થઈ જશે? સમાન. તો પહેલી કિંમત માટે સમાન થઈ. હવે સપોઝ આપણે અહીંયા a બરાબર 30 30 લઈએ તો વિચારો, sin 30 એટલે શું? Sin 30
બે.
પ્લસ 30 એટલે sin 60 થશે. Sin 60 ની વેલ્યુ.
વર્ગમૂળ 3ના છેદમાં 2.
હવે sin 30 plus sin 30, તો sin 30 એટલે અને sin
છેદમાં બે. છેદમાં 2.
એકના છેદમાં બે, એકના છેદમાં બે એટલે અડધું અડધું એટલે આખું થઈ જાય. તો આ બે વેલ્યુ સરખી થઈ ખરી? નહીં. તો એનો મતલબ શું થયો? બધી કિંમતો માટે આ શક્ય છે. તો વાક્ય શું છે? Sin a plus b is equal to sin a plus sin b. આવું દરેક માટે શક્ય બનતું હોય તો જ તમે આ લખી શકો. એટલે આપેલ વિધાન કેવું થશે?
અસત્ય.
આ સાબિતી સાથે આપણે જોયું. ચાલો નેક્સ્ટ, બીજો દાખલો જોઈએ. બીજો પ્રશ્ન જોઈએ.
જેમ જેમ થીટાનું મૂલ્ય વધે તેમ તેમ sin થીટાનું મૂલ્ય વધે છે.
જેમ જેમ થીટાનું મૂલ્ય વધે તેમ તેમ, કેમ તેમ તેમ
sin થીટાનું મૂલ્ય વધે.
sin થીટાનું મૂલ્ય
વધે.
વધે. તો આનો જવાબ આપતા પહેલા આપણે એકવાર કોષ્ટકમાં વિચારીશું. કોષ્ટકમાં પહેલા sin શું આવે દીકરાઓ? 0. sin 0 ની વેલ્યુ કેટલી છે?
0.
અને sin છેલ્લે કોણ આવે? એની વેલ્યુ કેટલી છે? તો 0 થી 1 માં તમને વધારો દેખાય કે ઘટાડો?
વધારો.
તો વધે છે. એનો મતલબ કે આપેલ વિધાનમાં શું પૂછ્યું છે? વધે. તો સાચું વિધાન છે. નેક્સ્ટ બીજું, નેક્સ્ટ ત્રીજું.
જેમ જેમ થીટાનું મૂલ્ય વધે તેમ તેમ cos થીટાનું મૂલ્ય વધે.
વધે, થીટાનું મૂલ્ય વધે તેમ cos નું
Cos theta.
મૂલ્ય શું થાય? બોલો. પ્રશ્નમાં શું પૂછ્યું છે? વધે છે. તો આ વિધાન ખોટું પડશે. કેવી રીતે? પહેલા આપણે કોની વેલ્યુ જોઈશું?
Cos 0.
cos 0 એટલે શું થશે? cos 0 એટલે 1 અને cos 90 એટલે તો 1 થી 0 તરફ જાય, થીટા આમ વધે છે ને, તો 1 થી 0 તરફ જાય તો શું થયું?
0.
ઘટે. તો વિધાન કેવું થયું?
અસત્ય.
નેક્સ્ટ વન, ચોથું દાખલો.
થીટાના દરેક મૂલ્ય માટે sin theta is equal to cos theta થાય.
sin theta બરાબર cos theta થાય છે બધા માટે? નહીં. કોના માટે થાય? માત્ર થીટા બરાબર 45 માટે જ શક્ય છે. અન્ય કિંમતોમાં બંને સરખા થતા નથી. અને કિંમત cos ને sin ની 45 કિંમત કેટલી હોય છે? 1/√2. નેક્સ્ટ ચોથો દાખલો.
A is equal to 0
A is equal to 0
માટે cot A અવ્યાખ્યાયિત છે.
Cot A બરાબર ઇન્ફાઇનાઇટ શું આવે છે? બોલો, કોષ્ટક જુઓ. કોષ્ટકમાં શું હતું? Cot A એટલે cot A એટલે cot 0. Cot 0 ની કિંમત છેલ્લે શું આવે?
ઇન્ફિનિટી.
અવ્યાખ્યાયિત જ હોય છે, એટલે આપેલ વિધાન સનાતન સત્ય. ચલો, નેક્સ્ટ પાંચમું.
સ્વાધ્યાય 8.3.
સ્વાધ્યાય 8.3. પહેલા નિત્યસમ યાદ કરી લઈશું એકવાર. ચલો, નિત્યસમ જુઓ ફટાફટ. નિત્યસમ, પહેલું નિત્યસમ છે sin square plus cos square theta બરાબર. બીજું નિત્યસમ છે sec square theta minus tan square theta
બરાબર.
ત્રીજું નિત્યસમ છે cosec square theta minus cot square theta બરાબર 1. આ ત્રણ પરથી
2.
અહીંયા, અહીંયા કોની કિંમત -1 આવે? આ બંને બદલાઈ જાય તો યાદ છે ને?
યાદ છે.
Tan sec ની જગ્યાએ અને sec tan ની જગ્યાએ, cot cosec ની જગ્યાએ અને cosec cot ની જગ્યાએ આવે તો વેલ્યુ કેટલી આવે?
-1.
એ આપણને પ્રશ્ન પૂછાય છે. ચલો, પહેલો પ્રશ્ન છે, એને આપણે નવા પેજ ઉપર લઈશું કારણ કે સાબિતી વાળું છે. સ્વાધ્યાય 8.3, સ્વાધ્યાય 8.3, પહેલો દાખલો.
ત્રિકોણમિતીય ગુણોત્તરો sin A,
sin A, sec A અને
sec A અને tan A ને
tan A ને
cot A ના પદોમાં દર્શાવો.
cot A ના પદોમાં દર્શાવો. ચાલો, આપણા માટે આ કી પોઈન્ટ છે, બધું કોટમાં આવવું જોઈએ. તો પહેલા તો કોટ હોય તો કોણ મળે? કેમ? tan એનું શું છે? વ્યાસ. Tan is equal to 1 upon શું થઈ જાય? Cot. ચાલો, પહેલું ખતમ, પહેલું આવી ગયું. રેડી? હવે વિચારો, આપણે નિત્યસમ આગળ જોયા હમણાં. શું છે નિત્યસમમાં? Tan ક્યાં આવે છે? જો અહીંયા છે, દેખાય? તો એના પરથી આપણને કોણ મળશે? તો આ નિત્યસમનો ઉપયોગ કરીએ. ચાલો, તો એનો નિત્યસમનો ઉપયોગ કરીએ તો શું આવશે? નિત્યસમ લખીએ પહેલા. Sec square a, થીટાની જગ્યાએ શું લખીશું? માઇનસ tan square a બરાબર. હવે આ શું છે? Tan ની જગ્યાએ શું લખવાનું છે આપણે?
1
આપણે ધ્યાન આ રાખવાનું છે કે દરેક કિંમતોને કોટના સ્વરૂપમાં ફેરવવાની છે. ચલો, તો પહેલી કોટમાં ફરી ગઈ. હવે બીજું લખો, તો બીજામાં શું આવશે? sec નું મૂલ્ય પૂછ્યું છે, sec નું. રેડી? તો sec square is equal to 1 plus 1 plus શું બોલાશે? Tan square a. હવે આ કોની કિંમત છે?
2.
નીચે કોણ છે?
તો વર્ગ કરીશું તો શું લખાય? 1 upon cot a આખાનો વર્ગ, 1 plus 1 upon cot square a. Clear છે? ચાલો, તો અહીંયા લસા લઈએ. લસા શું આવશે બંને?
Cot square A.
Cot square a. તો લખીએ અહીંયા cot square a, લસા લઈએ. Cot square a plus 1, અને આવી રીતે પણ લખી શકાય 1 પ્લસ cot square a, આગળ પાછળ લખ્યું. આ કોની કિંમત આવી છે? Sec square a. તો હવે આપણે વર્ગમૂળ લેવું પડશે. આનું શું લેવું પડશે? વર્ગમૂળ. તો sec a લખાય તો આખી કિંમત વર્ગમૂળમાં આવી જાય. વર્ગમૂળમાં આવે તો શું લખાય? 1 પ્લસ cot square a છેદમાં cot square a. હવે વિચારો મિત્રો, અહીંયા જ્યારે પણ વચ્ચે વત્તા કે ઓછા આવે, વત્તા કે ઓછા હોય ને એવા સંજોગોમાં તમે આ બંનેનું છૂટું છૂટું વર્ગમૂળ લખી શકો નહીં, એટલે એને આખું વર્ગમૂળમાં લખવું પડશે. અને નીચે જે ભાગ છે એમાં cot square a છે, તો એનું વર્ગમૂળ નીકળી શકે. એનું શું થઈ જાય? Cot a. ચલો, આ વેલ્યુ કોની આવી ગઈ? Sec a. તો આ કિંમત થઈ ગઈ sec a ની. પહેલી કઈ હતી? tan. બીજી કઈ છે? ચાલો, tan complete, sec complete. હવે કોણ બાકી? વિચારો વિચારો, sin નું નિત્યસમ શું છે? Sin નું નિત્યસમ, sin ક્યાં આવે છે? જો અહીંયા. એના માટે કોણ જોઈએ? તો cos કોના પરથી મળશે? વિચારો તો, cos કોના પરથી મળે એવું લાગે છે આમાં? Cos કોના પરથી મળશે? કેમ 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 બોલો? હા, cos A બરાબર 1 upon sec A. ચલો, sec A ની કિંમત વ્યસ્ત છે તો સીધું ખબર પડે ને, cos A sec નું વ્યસ્ત છે, તો sec ની જગ્યાએ અંશ અને છેદ ઉલટાવી નાખો એટલે જવાબ આવી જાય. તો અહીંયા ઉપર શું આવે? Cot A. નીચે શું આવે? 1 પ્લસ વર્ગમૂળમાં 1 પ્લસ cot square A. ચાલો, આ કિંમત થઈ. શું કર્યું? અંશ અને છેદ ઉલટાવી નાખ્યા, એટલે sec ની જગ્યાએ શું થઈ ગયું? Cos. તમારો પ્રશ્ન એવો હોય કે સર, આ એકના છેદમાં હતું, એક ક્યાં ગયું, sec ક્યાં ગયું? એટલે ડાયરેક્ટ નિત્યસમ લખી નાખ્યું છે. Sec ની કિંમત શું છે? વર્ગમૂળમાં 1 પ્લસ cot square છેદમાં cot હતું. છેદનો છેદ ક્યાં જતો રહ્યો? એટલે એક તો લેવાનો જ છે. ક્લિયર? પ્રશ્ન હતો એનું સોલ્યુશન મળી જાય એવું છે. તમારે અહીંયા ડાયરેક્ટ લખવું હોય તો નીચે લખી શકો સીધું cos a બરાબર શું થઈ શકે?
Cot A છેદમાં root of 1 plus cot square A. Clear? આગળ વધીએ. ચલો, હવે અહીંયા પ્રશ્ન શું છે? આપણે નિત્યસમનો ઉપયોગ કરીએ. શું જોતું છે? છેલ્લી વેલ્યુ કઈ જોતી છે? સાઇન. તો sin square is equal to
Minus cos square A.
Sin square is equal to 1 minus cos square A. તો ચલો, 1 માઇનસ આનો વર્ગ કરો, છેદમાં નીચેનાનો વર્ગ કરો, 1 પ્લસ કોટ સ્ક્વેર એ. ચલો, લસા કેટલો થાય એનો? 1 પ્લસ છેદમાં જે હોય એ લસા આવશે, 1 plus cot square A. 1 plus cot square A કોના છેદમાં નથી? તો આ અહીંયા ઉપર ગુણાશે આખું. તો અહીંયા લખાય એક એકા એક અને કોટ સ્ક્વેર ગુણ્યા એક એટલે કોટ સ્ક્વેર એ. લસા લીધો છે અને minus cot square cot square plus minus ઉડી જાય. વધે શું? ઉપર વધશે એક, નીચે વધશે 1 plus cot square A. અને આ કોની વેલ્યુ છે? તો આપણે જવાબ શું લખીશું? સાઇન એ બરાબર એકનું વર્ગમૂળ કેટલું? વળી પાછું વન પ્લસ કોટ સ્ક્વેર, એનું વર્ગમૂળ નીકળે નહીં, એટલે એને શેમાં લખવા પડે? વર્ગમૂળમાં. તો 1 plus cot square A. આ થઈ ગઈ આપણી સાઇનની વેલ્યુ. તો સાઇનને પણ કોટમાં ફેરવ્યું, સેકને પણ કોટમાં ફેરવ્યું અને ટેનને પહેલા જ ઇક્વેશનમાં આપણે કોટમાં ફેરવ્યું. ચલો, આમાં કોઈને કઈ ડાઉટ છે?